રખડતા ઢોર અને શ્વાનને લઈ સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યોને કર્યો મહત્વનો આદેશ. રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણયને આખા દેશમાં લાગુ કરવાના સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યા છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ બધા નેશનલ હાઈવે પર રખડતા પશુઓની હાજરીની જાણકારી રાખવા માટે હેલ્પલાઇન નંબર હશે. બધા રાજ્યોના મુખ્ય સચિવ આ નિર્દેશોનું પાલન કરાવશે. સ્ટેટ રિપોર્ટ અને સોગંદનામું ત્રણ અઠવાડિયામાં દાખલ કરવામાં આવશે. રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશો બે અઠવાડિયામાં એવા સરકારી અને ખાનગી સ્કૂલ, કોલેજ, હોસ્પિટલની ઓળખ કરશે જ્યાં રખડતા પશુઓ અને શ્વાન ફરે છે. તેમના પ્રવેશ રોકવા માટે કેમ્પસમાં વાડ લગાવવામાં આવશે. જાળવણી માટે એક નોડલ અધિકારીની પણ નિયુક્તિ થશે. નગર નિગમ, નગરપાલિકા અને પંચાયત દર ત્રણ મહિને ઓછામાં ઓછી એકવાર કેમ્પસની તપાસ કરશે. પકડાયેલા રખડતા શ્વાનને તે જ જગ્યા પર પાછા ન છોડવામાં આવે. આ કેસમાં આગામી સુનાવણી હવે તેર જાન્યુઆરીએ હાથ ધરાશે. સુપ્રીમ કોર્ટે આપેલા આદેશ અંગે રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પ્રતિક્રિયા આપતા કહ્યું કે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાનો અભ્યાસ કરીને નિયમોનું પાલન કરવામાં આવશે.
અનેક વાર વૃદ્ધો પર, બાળકો પર આ કૂતરાઓનો આતંક જોઈએ છે, જે આપણું દિલ દ્રવી ઉઠે છે. આપણે એ દ્રશ્ય જોઈ પણ નથી શકતા. તો જે ગાઈડલાઈન આપી છે, પૂર્ણપણે અમે એનો અભ્યાસ કરીને એનું એક્શન લેશું.